જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આપણે બહુ સમય પછી વ્લોગ ઉતાર્યો છે. તો આજે આપણે બનાવવાનું છે પહેલાં દહીં. દહીં લાયા છીએ. દહીંમાંથી આપણે બનાવવાનું મોખણ અને મોખણમાંથી બનાવવાનું ઘી. તો આપણે દિલ્હી એક કારીગરી.
અને જીભાઈ બનાવવાનું ખાવાનું.
આ જીગો થઈ ગયો.
જીગો બનાવી.
અરે, આ વાઘ ભાઈ નતો કહેતો આવતા.
હું કહેતો તો વાંકવાનું છે.
એ શ્રવણ, અમે એ શ્રવણ.
આ તો તાર આખો તાર ડોકો બનજો.
તો આપણે બધા માણસો લાઈનસર બિહારે તમને બધાને બતાવી નાખું. આપણે મેન માણસ દીક્ષિત, દીક્ષિત પોણો, દેવરાજ, સતીશ, રણસી, પૂનમ, ફટાકડી,
ભણું પા. હા,
જો અલે અમે ખાલી બોલીએ ને એમાં રાજા યાર મને ધમકાવી.
શુભ, ચિયા, દીપક, દીપક,
આપણા દીકસ ના દીક્ષિત.
દીપકની ખાલી બોડી જોવો ખાલી.
દીક્ષિત
ખાલી આખોટાથી પાછો પાડા બોડી તો ખાલી.
બોલજે રે, બધાને બોલજે,
બોલ.
બોલ બોલ ખાલી. હા તો બોલ.
હા, જીભ કાઢા યાર આ તો.
બોલજે રે, બોલ બધાને.
બોલ.
શણકાર કરો બધાને, શણકાર.
બોલ બોલ.
પાડો
પાડો. તો મિક્સર મશીનમાં તો લગભગ જ્યુસ જ બને, મોખણ તો નીકળે નહીં દહીંમાંથી, પણ આપણે ટ્રાય કરીએ એકદમ. મને શું કહેવાય, આપણે દહીં કાઢો વેલણ વાવ
હા, પેલું મિક્સર નહીં, પેલું દેશી વલણું.
મને ખબર હે વલણું.
દેશી વલણું નહીં, કોક અલગ આવે નોમ નહીં આવડતું. દેશી વલણું નહીં પડ્યું, મસ્ત પડ્યું બનશે.
વલણું જ આવે.
હા, વેલણ વેલણ.
બની જા, બની જા, જે બનાવવાનું.
એ વેલણ વેલણ.
ઘી નહીં, મોખણ જેટલું નીકળે, મોખણમાંથી ઘી જેટલું નીકળે એ આપણે ટ્રાય કરીએ.
હા,
અને આ છે અમૂલની અમૂલ ગોલ્ડ, અમૂલ દૂધ જે ગોલ્ડ આવે ને અમૂલ કંપનીનું મોખણ છે, તો આ દહીં છે.
દહીં,
અને દહીંમાંથી જેટલું મોખણ નીકળે, મોખણમાંથી જેટલું ઘી નીકળે એ જોવાનું આપણે.
હા, એ જોવાનું.
વલણું કહેવાય દિલિયાના.
બરોબર.
વલણું કહેવાય.
જેમ કે આ શરબત બનાવી તો મને ખબર હોય મારી.
તો હું કહું ખબર હે? આટલો ઉનાળો ચાલુ હોય તો શેટર પહેરીને આયા વળી જીગો.
એ ટોપી હજી એટલે જ પહેરીને આવ્યા છે સ્પેશિયલ બતાવવા માટે.
હલકે ઉગા મારે ભાઈ.
આ ઉનાળામાં ગરમીનું નતું રહેવાતું, ઘરમાં બે દરવાજા વાસીને ઘરમાં વીડિયો બનાવીએ. ચાલુ કરું તો હવે પાણી વેડવું થોડું પેલા.
તો બધા જેવા બેઠા તમે જોઈ લો.
યસ.
હવે ભાઈ મજામાં?
ખરેખર પહેલો ટ્રાય છે તો મને ખબર નહીં.
આ રીતે મોકલ પણ આપણે કદી ખબર નહીં પડતી.
હું આ તો આપણે પેલું મિક્સર નહીં, એના કારણે હારે ઉપયોગ કરીએ.
હા, ચાલો.
કરું ચાલુ. મને લાગે સાસ બની જાય હવામાંથી.
હા,
સાસ બને એટલે એવું લાગે. હજી કોણ ઉપર જો મોખણ આવ્યું નહીં, જેમ કે બજારનું દહીં છે.
હમ
ચાલુ કમો ચા.
દહીં બનાવે મોખણ ઘી.
જો એકલો.
ચા પીવા આટલા મેડમ બાકી.
એથી લે કા મોખણ પડશે નહીં પડે
પ્રેમ કરતા હતા.
હે, સાઈડમાં કેમેરો વાલા.
મોખણ
તો આપણે મોખણ બને એવું લાગતું નહીં, તો આપણે એક વિચાર આવ્યો છે કે આમાંથી આપણે લચ્છી બનાવી દઈએ ખોટ નાખી.
લસ્સી બનાવી.
જેમ કે બહુ ટાઈમ પહેલાં લગભગ 15-20 મિનિટ મશીન ચાલુ રાખ્યું, પણ સાસ જેવું થઈ જાય છે.
હા હા. તો અમે તમારા જોડે પ્રેમ કરતા હતા, અમે બનાવવાના હતા લચ્છી.
પ્રેન્ક નતા કરતા. આપણે આ દહીં છે એ બજારનું પડ્યું ને ઘી બનાવવા માટે લગભગ આપણે ઘરનું ઘી જોવે, પેલા દહીં જોવે, પણ દહીં આપણા પાસે એવું પડ્યું નહીં, કેમ કે ભેંસો કોઈ નહીં.
બેહી નાખી કોઈ નહીં બનાવે. તો અમે આપણું ચકલું
નહીં તમારે એકલા નહીં ને
જેટલા નહીં સરવણી નહીં.
શ્રવણ પડ્યું દહીં
રશિયન.
અમારે હતું, અમારે હતું, પણ હમણાં અમે શાહ વલોઈ નાખ્યું.
ડેરી ભરાઈ ગયું દૂધ.
એ રશિયન તો ગાવડા.
જો તો આપણે ખોટ લેતા રોડો ખરેખર
અમે તમને બતાવવાના હતા, અમે બનાવી એટલે જ છીએ.
ચોકન જીવ મોહન પછી ચો બની ગયું વિડીયો.
ખબર ના પડે કે શું.
ખરેખર
પણ જીગા ને આ દહીં એવું હતું ભગવાન.
દહીં નાખતા પેલ ખરેખર દહીં જેવું લાગ્યું જ નહીં, સાસ જેવું થઈ રહ્યું.
જો પ્યારથી કહી દઉં કે આપણે દુકાનથી આવતે આવતે દહીં ઓગળી ગયું.
લે લે, કેટલા આવે ગ્લાસ? બે પીવાનું
ઘરનું દહીં સારું આવે.
ઘરનું દહીં તો આપણી વાત અલગ છે, પણ ભેંસો લાવવી પડી ને એના માટે. ભેંસો માટે પછી એક વીઘો જમીન લાવવી પડે.
જીગા
એક વીઘો જમીન લેવા માટે પૈસા જોવે ને પૈસા આપણા પાસે નહીં હાલ. ગીત ગવરાઈએ ભોણા પાય ચીએ ભોણા કેટલા એટલા એક દીક્ષિત ભોણો છે, દીક્ષિત ગાય ને ના ગાવું પડશે.
બે બે પણા, બે બે પણા, બે બે.
આવતો રામે ગાય ગમે તે ગાતું ગીત ગાઈ લે.
દીપક ગાવું પડશે, દીપક ગાવું પડશે.
તું નાખ દે
વિડીયોમાં બની મળવા બીજી તો નહીં ગાઈ તો પછી તું સપોર્ટ હાલ તું ગમે તે ગીત કે એને.
ગાડા જો એ તમે આ જો.
એક ભણવા પેલીમાં ગાધો આપણે
જીગા પેલા આટલા પેલા હારો ગાય, મારો ભાઈ ગાય.
ના પેલા
ગાવું પડશે તો ભાઈ ગેંગમાં રહેવાની મળે કાયદેસર રહ્યો છો.
તું ગા, તું ગા પેલા. તો ભાઈ ગાડી મેં ચાલ.
હા, બધાને ગવરાવાનું છે.
ભાઈ પણ આ તો ગાય, આ જબ્બર ગીત ગાય.
રણજીત આય ગાય ને હા, બધાને ગવરાઈએ.
પેલા તમે બે ભણતું ચાલુ કરે ગાય
ચાલુ કરે ભણા.
ગાય
યાદ આ કરી આલું કે યુટ્યુબમાં ખોલી આલું ગીત?
નહીં આવડતું, ભૂલી ગયો તો ગાતો ખરા મારા ભાઈ.
હાલ જ યાદ આવી જા. આવશે આવશે. શ્રવણ
એ બોલા લેકટથી બોલે.
પેલા દીપક જીગા દીપક ના ગભરાય.
દીપાન તો યાદ આવી ગયું.
જાહેર.
ગાકી બુડા હું શરમોઈ.
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ અને અમે રાજા જેમ જીવીએ.
વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ.
આ બીજું આ તો બે લીટીનું ગીત હતું.
આ ટૂંકું બે લીટી ગાય યાર તો એ પેલી ગાય તું કમર નો આ
આ ગીત નતું, આ તો આવું નહીં, આ ગીત ના કહેવાય.
હવે કોઈ નહીં કહો, હવે કોઈ નહીં.
હા, એરું ગા,
બીતા ગઈ નીરુ ગઈ કમર નો કા મન ગમી ગયું તે કીધું યાર.
એરું ગઈ ગઈ ગાય ગાય તો કે ગાય દીપક ગાવું પડે.
દીપક ગાય તી ગઈ જા
મેં તો સાંભળ્યું નહીં.
આનંદ.
પીછે કેમેરા, પીછે કેમેરા હવે જોડે જા, ગાય ચાલુ કર ભાઈ.
ગા દીપાઈ
જીગા
એ પછી ગા. પેલા મને પેલું મારે ગીત વાપર્યું
બજાર ઉપર તો ને કડે ખાલી ખર્ચા પોણી રે, સપના પૂરો કરવા કાંડ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી.
જે ગાવાનું છે ના ગાય તો પેલો
વાહ ભાઈ વાહ.
પેલું તો ના ગાય તે કમળ ના ગાવા વાળું.
ક ક કમર એ ગાય મસ્ત ગાય.
એ નહીં કહો, આ ત્રણ તો ને કેમેરો લઈ ગયો.
આ પેલા ભણાય પેલા ભણો મારો.
આવતે આ એક જ ગઈ લે, ગઈ લે,
હવે યાદ કરી લે તું. આ એક જ ગાવાનું હોય, બે નહીં ગાવાના.
તમે
ગઈ લે,
તું એક કોઈ તો સારું.
શું કરો બે ગવરાય? એક એક બગર એક ભગવાન
હા
લે.
દેવા
હા, આવડી ગઈ, આવડી. ફેરથી પહેલથી ગા, પહેલથી ગા.
બરાબર, પહેલથી ગા, પહેલથી ગા.
હમણાં પેઈ જા.
એક એક બગર બે ખોટા ના લેવા દે.
ફેર આપણે એકડી નહીં બોલવા દેવું જી.
ગઈ લે,
એકડે બગડ બે
એ તું ગાય.
ગા પાછું ગા પાછું.
તગડ તય
ભાઈ, આનો ગાય પેલો હાવા છે ના ગાય.
ગાય. સતીશ સતીશ સતીશ.
આવજના જરબાચી ના કે એવા ભાઈઓ છે મારા
હસો ના તમે, ગાતા નહીં ના.
આતા નહીં કે માર્યો.
હારે, એક તો શ્રાવણ દિલી કા કંધારે, દિલિયા કો એમડી માથા ભારે.
વાહ ભાઈ, વાહ ભાઈ, હું નામ તો લીધું ને મારું, ગમે એવું ગાય પણ
શ્રાવણ દિલિયા કંધારે, દિલિયા કા એમડી માથા ભારે. દિલિયા કો નહીં લડી લડી
ગાય ના. પૂનમ તારી હિન્દી ગાવાનો.
ના, દેવા ભાઈ, દેવા ભાઈ, દેવો ગા મસ્ત ગીત
દેવ ગીત ગાય. હા, દેવ
હું પણ
ગાડો
ગીત ગીત.
ગીત ગાવાનું.
અમારો.
ઓવા
હા, પેલું તો એકડ એક વાળું કયું છે? હાલ ગાતો હું એ ભૂલી ગયો યાર.
એકડ એક.
તું ગઈ લે ના, હીરો ગા અલગ ગા તે મસ્ત ગવરાય.
આ તો હિન્દી ગાતા જે આવડે
એનું તારા મોઢા પર કમ્પ્લીટ શોભશે.
ગમે તે ગીત ગાય કે.
દેવા.
ઓ દેવા,
લે ફટાફટ ગા ને
ગમે તે ગાજો, આવડતું જ હોય.
એ દેવા, એ એ આવડી યાર, જૂઠું નહીં બોલવાનું.
હા, જો ઓને ગાયું, હાલ બે ગીત ગાય,
નહીં યાર, મેં બે ગાય.
તો છેલ્લું કઈ પેલું કમર વાળું ગઈ લેજી, તમારે તાકાત હોય તો.
ભણાય બે ગાય
નહીં નહીં નહીં
તો ઇનામ આલવામાં આવ્યું છે ખરેખર.
ના
50 રૂપિયા ઇનામ હેડો. હીરો ગીત ગાય
હેડો, જે ગીત ગા ને કમળનું એ 50 રૂપિયા ઇનામ. હેડો હેડો દીપક
કમ્પ્લીટ ગાવાનું પણ 50 રૂપિયા ઇનામ ખરેખર.
ના નહીં, મારા પાસે રૂપિયા નહીં જોતા
ભાઈ, આ પાર્ટી મોણા છે યાર. બનાસકાંઠાના તો બટાકા બહુ ભાવ આવ્યો લાગે હે ને.
હા,
કેટલા વાયા હતા?
બધા વાય નહીં. 1 કિલો ના.
વાયા હતા ને મગફળી તો બાજરી બાજરી વાવી હતી તો વધારે દી લાગે.
58 કિલો
આપણે બોરી લેવા જવું હોય લઈ જાય ને મને.
200 200 કિલો ને વાવેલું.
આજ ગાય છે નહીં યાર, ગમે તે કરીએ તે. આ તો આપણે હવે પૂનમને ગૌરવ પેલા.
આ બેઠો, આ બેઠો હિન્દી.
હિન્દી પેલું હિન્દી ગા પેલું રોજ રોજ ગાય છે તો ડેલી ગાય છે વોટ્સઅપ બોલતો
આ ઓનો કરાયો, ઓનો કરાયો. ઓય, એક દાડો ગાય તું તો કયું? એક દાડો નતું ગાયું? એક દાડો
ઓલ્યા દાડે, ઓલ્યા ઓલ્યા દાડે, ઓલ્યા દાડે તો
ઓલે ઓલે
ઓલા
બનાસકાંઠા ભાષા બોલ. ઓલ્યા ઓલ્યા દાડે,
ઓલા દાડે ગાય તું.
ઓલે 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 ઓલે.
ઓલ્યા દાડે.
ઓલા
દિલ્યા ગાય, દિલ્યા ગાય ગાય ઉપર આ ગા.
ભાઈ આપણે બરાબર બરાબર
એને આનંદ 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 લઈ લો.
એક ના ના બરોબર. ઓય ભણા હોય, આપણે દોડીએ ને તમે શું કહો? અમે આપણે દોડીએ નહીં કહેતા કે ભાઈ દોડીએ, તમે શું કહો એને?
ઉડો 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 ઉડો.
ઉડ બરો. પછી આપણે તગારું એને શું કહો?
દોડ્યું
દોડ્યું નહીં, પેલા કોક અલગ કહેતા ને દોડ્યું દોડ્યું.
દોડ્યો દોડ્યો દોડ્યો.
પછી કોક પેલા ઘટા ઘટા ને આ ઘટું હોય, આપણે પોણી ભરીએ એર્યું.
કયો કટો?
એ ડબલો નું કેવા ડબલો?
કુંડું કુંડું કોક કહો.
માટલા નું કે પોણિયા પોણિયા.
માટલાનું માટલું જ કી પોણી, એ પોણિયારું તો મેલે એના પર હોય, એ પોણિયારું હોય, માટલું તો અલગ હોય.
હા હા.
ઘટાને કહો, ઘટાને ઘટાને ઘડો. પછી આ રાતી આવવાને પવાલી ઈ જ કહો, પવાલી જ કહો.
ચાલે પવાર.
ઓકે, શબ્દ હતો એને બનાવે ઘટમ જબ્બર તો.
એ ડબલું નું કેવા ડબલો નું? અડકો અડકો પેટમાં પાડો ડબલ ડબલ એના અળકો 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 અળકો
કયો અળગો અળગો મણકો.
ભણકો.
ભાઈ ગીત નહીં ગાય યાર, ભૂલી જવરા યાર આપણે.
ડબલા
આનંદ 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 આનંદ.
એ આનંદ ગાજે કો પીની મળે ભાઈ, લચ્છી પીવાની હે,
બજારા ગુલાબી
હા
હા,
લચ્છી પીવાની હે.
ગાજે.
આ દિલ્યા કા ગાય ભણો આર્યો.
મોટી
હા
એ ગાય
કરી
ગાય ઇનામ 50 રૂપિયા ઇનામ.
અહીં ના 50 રૂપિયા નામ. હા, 50, હા, 50 રૂપિયા નામ.
જો ભાઈ એને ગાહે 50 રૂપિયા ઇનામ લેવાનું હે.
સાચી વાત છોકરા.
સાચી વાત હે.
હા, લેતો લેતો લેતો.
ગવરા હેડ ગવરા. હા ગમે તે ગીત ગાઈ લેતું તારે.
તો કા કમાણ નો ગાય એ તો આ લેડો.
હા 50 રૂપિયા.
હા, જા તારું ઘરે તાર ગાવું એને ગાવા દે રંજીત, બંધ થઈ જાય.
ક કમળનો ક ખ કમળનો ક,
ગયું કા
હા બસ યાર લીધું.
ખ ખ ખટારાન ખ.
હમ
હવે કહી દે દુનિયા લાગે તારે મારું.
અરે જોરદાર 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 ભાઈ, 50 રૂપિયા ઇનામ પાકું હે, એનું ઇનામ પાકું, ઇનામ પાકું હો.
તારે 50 રૂપિયા નામ પાકું.
ગ ઘ ગજરાનો ગ, ઘ ઘરનો ઘ. હવે કહી દે,
ત્યાં બંધ થાય માને તો આ દીપક આ ગીત મસ્ત ગાય પણ
કહી દે દુનિયા લાગે
મસ્ત મસ્ત દીપક ગાયો, મસ્ત ગાયો.
ગાતો નહીં.
Biscuit biscuit biscuit.
Biscuit નહીં, બિસ્કિટ.
આનંદ આનંદ આનંદ.
હા એ ખબર હે, હું એને બિસ્કીટ જ કહીએ.
તો ગાઈ તો આપણે ઓના પૈસા આલવાના નહીં.
એ શ્રવણ
તારે ક્યાં બેંકમાં આવી જાય?
જા પેલું ફ્રીજમાં લેતા લચ્છી
હું સારું
તાર બેંકમાં આવી જાઓ.
બેગમાં જાય. એ તાર આલી કે 20 રૂપિયા આપણે બોલે એમ 10 રૂપિયા
લે દી
એ તો મારા લે, મારા.
લે દિલી કાકા.
નહીં, 10 કિલો 5.5 કે
તો આપણે જીગા કેટલા પૈસા લેવાના?
હા હું આવો એક જ.
લેડો ભાઈ સ્ટાર્ટ બે જણો સ્ટાર્ટ.
વિડિયો લઈ લે.
આપણે બધાને આલી હેડો.
હાલ વાળા દિલી કાકા.
વિડિયો લઈ લે.
થોડા કમ આએગા ભાઈ, ચલેગા
આ રંજી કે
અંદર કલર નહીં નાખો? કલર કલર કોઈ નાખો નહીં?
શું કલર.
કલર ના અંદર નાખવાનો.
ખરેખર એક બાટલી લાયા હતા, તરબૂચનો જ્યુસ બનાવ્યો હતો ને દાડા મેં પીધી હતી ને મને અખી ગયું.
આજે પડી એ પણ નહીં ભાવશે નહીં.
આજે પડી કોકને નહીં ભાવતી નહીં, સ્વાદ આખો અલગ પડે.
કમ્પ્લીટ ભાવ, કશું ખરાબ નહીં, પણ એ તો વાંધો નહીં હતો.
દિલ્હી આગળ પેલો થોડો વધારે દિયો તાચી રહ્યો.
ભાઈ માપ પટ્ટી લેતા આવો, બધા માપ કઈ કમ્પ્લીટ કઈ ના આલો. બોલા તો ઓમો વધારે થાય, ઓમો વધારે થાય.
આપણા ભોણા તો પીવા નહીં, જેમ કે વનનો તાવ આવે તો કાલ આપણો દીક્ષિત હા ને,
બીમાર હે ને દવા નહીં લેતો ભાઈ?
કાલે ઉનાળો તો
દવા કોણ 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 દવા કરે?
આ દીક્ષિત, દીક્ષિત તાવ આવે ને?
દીક્ષિત દવા
દીક્ષિત કાલ આવ્યા ને તને તાવ.
આ દાડ દાડ દુખે
દુખે હે
પીતો ના તું હો, તું પીતો ના આવ્યો.
કે પીવાય પેલામાં
મને ખબર હતી ઓછું ભાવ તારે, મને ખબર ઓછું પડશે તારે,
ડાયાબિટી. એ જીગા, એ જીગા, ડાયાબિટી
હે.
ઓછું પડશે, મને ખબર હતી જીગા, મને ખબર હતી ઓછું પડશે આજે.
ખબર. પણ આપણે બધું માપ લેવાનું હજુ કેટલાનું
જે લે, આપણે લેન્સ લગાવી, લેન્સ.
ડુપ્લિકેટ છે. ઈ હોય.
કેવું પડ્યું છે વારી?
મને ખબર કેટલા માણસો ભાઈ આપણે.
જે ના ખાવું હોય ને, આ જે ના પીવું એ પહેલથી ના પાડે.
ના પીવો ઓગળી ઊંચી કરો.
ઓગળી ઊંચી કરો.
ના નહીં પીવાનું તો પીવાનું આગળ નહીં કીધું. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
12.
1, 2, 3, 4.
હજુ પડી હે, લગભગ એક થેલી પડી હે.
ઓ ચો એક મિનિટ.
બે ઠેલીઓ પડી, એક કોની?
આ તો ખાલી. ચલ ભાઈઓ.
હજુ બે ઠેલી ગ્લાસ ફૂટો હે.
અહીંયા બે થેલીઓ ચાણી બનાવવાની.
ભાઈ વકીલાત કર, ભાઈ વકીલાત કરજો ભાઈ હો ભણો આપણે.
હાલ જાડો.
આનું યાર બધા નહીં, આપણે નહીં પીવો ચાલશે, છોકરાને પાઈ વાળા પહેલા.
વાંધો નહીં આપણે. ઉપર દિવ્યા પસંદ કરો, અર્જુન કરો ને બધા.
હે આવી ગયો, હવે પીવું નહીં.
એ દિવ્યા કા, એ દિવ્યા કા, દિવ્યા કા, તમારે વેચીને તમે હાથમાં આવજો.
આ છોકરાને પીએ ને. ના રે, હું આવ્યો.
હું આમ બોલી બોલી.
સ્ટાર્ટ કરો દિવ્યા, સ્ટાર્ટ કરો.
સ્ટાર્ટ જ છે.
લે ભાઈ.
આલુ.
આલુ.
આલુ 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 બટેકા, આલુ બટેકા, આલુ બટેકા, આલુ
લે. આ ભોણા નાલવા દેજે, ભોણા તો યાર.
દિવ્યા, અમે બે ભાઈઓ ચાખી લઈએ.
લે.
એ આપણે નહીં પીવું.
કેમ?
મને નહીં પીવું.
ખાટું ખાટું હોય ને.
મારે નહીં પીવું. રાખ ને પણ પી લે.
હું પી દઉં
પી લે, હવે લઈ લે.
દીક્ષિત તને આલો.
માની જો. દિવ્યા કા, મને આવજો.
કેવું લાગે?
યાર.
નહીં પીવું.
એટલે આ તો ના આટલી મજા કહેવાય.
અલે આ તો અસલી મજા કહેવાય.
જેને કોઈને ના ભાવતું હોય ને એ આપણે ભાવે, કેમ કે આ લચ્છી પીધેલી એટલે હારી ભાવે આપણે.
આમ તો પી.
દિવ્યા કા, લાવ.
કોઈ પીવી નહીં, હું પી દઉં હવે.
માર ના પીવી. આ તો ખાલી બધું નહીં બકાઈ.
તને પીવાની તો કને પીવાની?
ઈ જઈશું.
કોઈ બાકી નહીં ને.
પેલા બધાને
જીગા પી ગયો.
આ જે ભોય હે ને પટાઈ દે.
આ કાની હે? નહીં પીવી?
દિવ્યા કા, પટાઈ દીધા.
લે પીઝા.
આપણે નહીં પીવી ભાઈ, આપણે નહીં પીવી
એ મસ્ત.
આ પી ગયો આપણે નહીં.
ભાઈ, આપણે નહીં પીવી.
આપણે બધી પીઝા મસ્ત જ છે.
યાર, દાવા કેટલી મસ્ત દિલ્હી કે મસ્ત ભાઈ પડ્યો.
લે બગલી પીઝા. આ પી કે કોઈ બીજા નહીં પીવા મળે હો.
ખાઈલા મસ્ત.
આ કાટું તને પીવું પડશે.
સંન્યાસ બાપના મસ્ત.
પી.
આ તો પી ગયા.
પીઝા તારી હતી, તારી હતી ભાઈ.
એ દીપક, વાસુ મેકી પીઝા. બાપના મસ્ત બને.
ઓછું બાકી.
વાસુ મેકી.
જીગા બગડી ગઈ તારે.
અરે કે આરો વાસણ મેં પીવા.
એ જીગા, જીગા, મેં કીધું કે વાસુ મેકી
ભાઈ વાંચો ખોલ.
જીગા, જીગા, આના કટ લે.
પીઝા તો પી. મેં કીધું કે વાસુ મેકી.
એ દીપક, દવા લેવાની નહીં ને આપણે? દવા નહીં લેવાની ને? લેતો નહીં હો, કાટું.
ઓય.
હવે પકોડી કોને ખાવી? પકોડી કાઢો તા ભાઈ, અંદરથી કાઢો.
પકોડી કન ખાવી પકોડી?
હવે બીજો રંગ છે.
લુગડા પડ્યા લે, હોય પડી ડાયરેક્ટ.
લે ભાઈ. દેશ.
તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.